નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Ram Lalla ગર્ભગૃહમાં crane દ્વારા પ્રતિમા લઈ જવાઈ. એકાવન ઇંચની પ્રતિમાનું વજન બસો કિલો છે. રામલલ્લાની એકાવન ઇંચની મૂર્તિ આજે નિર્માણાધીન રામ મંદિરના ગર્ભગૃહમાં પહોંચી હતી. ક્રેનની મદદથી આ મૂર્તિને મંદિરની અંદર લઈ જવામાં આવી હતી. નેપાળમાં કાલી નદીના ખડકમાંથી બનેલી આ પ્રતિમામાં ભગવાન રામના જીવનને બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પવિત્ર કરવામાં આવનાર છે. આ માટે મંદિરમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. રામલલ્લા અયોધ્યામાં નિર્માણાધીન રામ મંદિરના ગર્ભગૃહમાં પહોંચી ગયા છે. તેઓ થોડા સમયમાં સ્થાપિત થશે. આ પ્રસંગે ગર્ભગૃહમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પછી રામલલ્લાની મૂર્તિને ક્રેનની મદદથી મંદિરની અંદર લઈ જવામાં આવી હતી. મંદિરમાં ભગવાનનો અભિષેક વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસ જાન્યુઆરીએ કરવાના છે. અગાઉ બુધવારે અહીં મહિલાઓએ ભવ્ય કલશ યાત્રા કાઢી હતી, જે બાદ પૂજા અર્ચના કર્યા બાદ રામલલ્લાની મૂર્તિને રામ મંદિર પરિસરમાં દાખલ કરવામાં આવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે રામલલ્લાની આ મૂર્તિનું વજન લગભગ બસો કિલો છે. મળતી માહિતી મુજબ મૂર્તિને ગર્ભગૃહમાં લઈ જતા પહેલા યજ્ઞ મંડપના સોળ સ્તંભો અને ચાર દરવાજાઓની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા વિધિના મુખ્ય આચાર્ય પંડિત લક્ષ્મીકાંત દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે સોળ સ્તંભ સોળ દેવતાઓના પ્રતીક છે. મંડપના ચાર દરવાજા ચાર વેદોનું પ્રતિનિધિત્વ કરે છે. એ જ રીતે દ્વારના બે દ્વારપાલો ચાર વેદોની બે શાખાઓના પ્રતિનિધિ છે. તમને જણાવી દઈએ કે સાડા પાંચસો વર્ષના સંઘર્ષ બાદ શ્રી રામ જન્મભૂમિ આઝાદ થઈ છે. આને લઈને સમગ્ર દેશમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છે, જેમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હાજર રહેશે. આ કાર્યક્રમ નિયમો અને નિયમો અનુસાર હાથ ધરવામાં આવશે. દેશ વિદેશના હજારો મહેમાનો આના સાક્ષી બનશે. જો કે પહેલા દિવસે એટલે કે બાવીસ જાન્યુઆરીએ દરેકને ભગવાન રામના ગર્ભગૃહમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે નહીં, પરંતુ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ બાદ મંદિર તમામ ભક્તો માટે ખોલવામાં આવશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.